પાટડીમાં BJP શહેર અને ગ્રામ્ય સંયુક્ત બેઠક યોજાઈ. નગરપાલિકા વીર સાવરકર ભવન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું. મહત્વનું છે કે બેઠકમાં નવનિયુક્ત હોદ્દેદારોનો ખાસ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે પાટડીમાં આ પ્રકારે BJP શહેર અને ગ્રામ્ય સંયુક્ત બેઠક યોજાઈ હતી. ધારાસભ્ય પી.કે. પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા. જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ, જુનાગઢ પ્રભારી હાજર રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 60 DASADA વિધાનસભા ક્ષેત્રના પાટડી ગ્રામ્ય, પાટડી શહેર અને લખતર ગ્રામ્ય ને આગામી ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોના અનુસંધાને બેઠક મળી. ખાસ કરી અને ભારતીય જનતા પાર્ટીનો 6ઠી એપ્રિલે સ્થાપના દિવસ છે, ત્યારે આ સ્થાપના દિવસે દરેક બૂથની અંદર 25-25 ધ્વજ એ બૂથના અમારા બૂથ સમિતિના સભ્યો, સક્રિય સભ્યો, પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, ચૂંટાયેલ પ્રતિનિધિઓ અને પૂર્વ પદાધિકારીઓના ઘર પર એ ધ્વજ લગાવવા માટેની ચિંતા એ 6ઠી એપ્રિલના રોજ થાય. ખાસ કરી 6ઠી એપ્રિલે જોગાનુજોગ રામનવમીનો પણ દિવસ છે, ત્યારે ભગવાન રામના મંદિરે પૂજા આરતી થાય એવા પ્રકારનો 6ઠી એપ્રિલનો કાર્યક્રમ. ત્યારબાદ 8-9 તારીખની અંદર વિધાનસભા ક્ષેત્રના સક્રિય સભ્યોનું એક સંમેલન રાખવાનું નક્કી થયું છે.